નમસ્કાર, મેટ્રો પ્લસ સાથે હું છું સોનલ. સમાચારોની વિગતવાર શરૂઆત કરીએ તો રાજ્યમાં ઉનાળો ચરમ પર સીમા પર પહોંચ્યો હોય તેમ તાપમાનમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. તાપમાનનો પારો સતત ઊંચે ચડતા આજે 45 ડિગ્રીને પાર પહોંચ્યો હતો. ઉનાળાની સિઝનમાં આજે પ્રથમ વખત રાજ્યમાં ગરમીનો પારો 45 ડિગ્રી સુધી પહોંચ્યો છે. રાજ્યમાં આજે સૌથી વધુ સુરેન્દ્રનગરમાં 45.3 ડિગ્રી તાપમાન નોંધાયું તો કંડલામાં 45.2 ડિગ્રી તાપમાન રહ્યું હતું. ગાંધીનગર અને Ahmedabad માં 45 ડિગ્રી તાપમાન નોંધાયું તો અમરેલીમાં 44.9 ડિગ્રી તાપમાન રહ્યું હતું. હવામાન વિભાગ દ્વારા આગામી 2 દિવસ સુધી હજુ Orange Alert આપવામાં આવ્યું છે. અન્ય રાજ્યોની વાત કરીએ તો રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે કે ગુજરાત અને ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડમાં Orange Alert અપાયું છે. રાજ્યમાં 2 દિવસ બાદ તારીખ 19મી મેથી ગરમીની સ્થિતિ સામાન્ય થાય તેવી સંભાવના હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.